નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાંથી વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર તેર છે, દૂષિત પાણીની વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની સ્વ અધ્યયન પોથીનો આજે ભાગ સાત છે અને ભાગ સાતની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે જે દરેક દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર એકદમ સરળ ભાષાની અંદર અને છાપેલા અક્ષરોની અંદર મુકાઈ ચૂક્યા છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, એ પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર તેર, દૂષિત પાણીની વાર્તા. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. પહેલો સવાલ, નીચેનામાંથી કયું દૂષિત પાણી છે? તો જવાબ આવશે લોન્ડ્રીમાંથી, એટલે કે કપડાં ધોવાની સામૂહિક જગ્યા બહાર આવતું પાણી. બીજું, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, ગંદા પાણીની સારવારની નિપજ નીચેનામાંથી કઈ છે? તો જવાબ આવશે બાયોગેસ. ત્રીજું, ખુલ્લી ગટરમાં નીચેના પૈકી કયા સજીવો પ્રજનન કરવા સક્ષમ છે? તો માખી, મચ્છર અને રોગકારક જીવો. ચોથું, તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે ક્લોરીન. પાંચમું, તમારા શિક્ષક ગટરના પાણીની વિવિધ અશુદ્ધિઓ વિશે વાત કરી રહ્યા છે, તેમાં ફોસ્ફેટ એ કયા પ્રકારની અશુદ્ધિ છે? તો જવાબ આવશે અકાર્બનિક. છઠ્ઠું, પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણી શુદ્ધિકરણમાં વપરાતા સ્તરો છે? તો રેતી, ઝીણા કાંકરા અને મધ્યમ કાંકરા. સાતમું, નીચેનામાંથી કયો ગંદા પાણીનો સ્ત્રોત છે? તો જવાબ આવશે ગટર. કઈ જોડ સાચી નથી? તો જવાબ આવશે સાલ્મોનેલા ટાઇફી વાયરસ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વાધ્યયન પોથી છે તે નવી સ્વાધ્યયન પોથીના દરેક ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, સાથે સાથે આપણી જે એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને આવનારા જે તમામ વિડીયો અને પીડીએફ જે છે તે પણ તમને ત્યાંથી મળી રહે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં નવમો સવાલ, વિશ્વ જળ દિન એ ખાલી જગ્યા દિવસે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે બાવીસ માર્ચ. દસમો સવાલ, સુએજમાં રહેલા દ્રાવ્ય અને નિલંબિત દ્રાવ્યોને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે પ્રદૂષકો. અગિયારમું, ક્રિયાશીલ કાદવમાં ખાલી જગ્યા ટકા ભાગ પાણી સિવાયનો હોય છે? તો સત્તાણું ટકા. બારમું, ખાલી જગ્યાએ પાણીથી ફેલાતા રોગ માટેનો સામાન્ય માર્ગ છે? તો ભૂગર્ભીય જળ. તેરમું, પાણીને જંતુમુક્ત કરવા માટે ખાલી જગ્યા રસાયણ વપરાય છે? તો ક્લોરીન અને ઓઝોન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં ચૌદમો સવાલ, પ્રદૂષિત પાણીમાંથી બાર સ્કીમર દ્વારા કેવા પદાર્થો દૂર કરવામાં આવે છે? તો પ્રદૂષિત પાણીમાંથી બાર સ્કીમર દ્વારા ચીથરા, લાકડીઓ, નાના ડબ્બાઓ, પ્લાસ્ટિકના પેકેટ, હાથરૂમાલ જેવા પદાર્થો દૂર કરવામાં આવે છે.
પંદરમો સવાલ, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી નીકળતા કાદવનું અજારક બેક્ટેરિયા દ્વારા વિઘટન થવાથી શું મળે છે? તો વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી નીકળતા કાદવનું અજારક બેક્ટેરિયા દ્વારા વિઘટન થવાથી બાયોગેસ મળે છે. સોળમો સવાલ, તમારા ગામમાં શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે, તો તેનું સામાન્ય કારણ શું હોઈ શકે? તેને દૂર કરવા માટે તમે શું કરશો? તો આ પ્રકારના રોગો દૂષિત પાણી, અસ્વચ્છ ભોજન અને ગંદકીના કારણે ફેલાય છે. તેને અટકાવવા માટે શુદ્ધ પાણી પીવું, ખોરાક ઢાંકીને રાખવો, હાથ ધોવાની ટેવ રાખવી, ખુલ્લી ગટરો બંધ કરવી અને કચરાનો યોગ્ય નિકાલ કરવો જરૂરી છે. સત્તરમો સવાલ, સુએજમાં કેટલાક પોષક તત્વોના ઘટકો પણ હોય છે, તેના નામ લખો. તો તેમાં ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ બે પોષક તત્વોના ઘટકો જોવા મળે છે. અઢારમો સવાલ, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં અજારક બેક્ટેરિયાના ભૂમિકા જણાવો. તો અજારક બેક્ટેરિયા પાણીમાં રહેલા મનુષ્યમળ, ખોરાકનો કચરો, સાબુયુક્ત કચરો અને બીજા અનિચ્છનીય પદાર્થોનું વિઘટન કરે છે. ઓગણીસમો સવાલ, સુએજમાં શાનો શાનો સમાવેશ થાય છે? તો સુએજમાં ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાએથી મુક્ત થતું દૂષિત પાણી છે. સુએજ એ પ્રવાહી કચરો છે. ત્યાર પછી વીસમો સવાલ, રૂચા ડોલમાં કપડાં ધુએ છે, તે વધેલું પાણી ગાયને પીવડાવવા જાય છે, તો શું તેણીએ આવું કરવું જોઈએ? શા માટે? તો જવાબ આવશે ના, રૂચાએ આવું ન કરવું જોઈએ, કારણ કે તે પાણીમાં સાબુ, ડિટર્જન્ટ અને અન્ય રસાયણો હોય છે જે ગાયના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આવા પાણીથી ગાયને પાચન સમસ્યાઓ, ત્વચા રોગ અને અન્ય બીમારીઓ થઈ શકે છે. ત્યાર પછી એકવીસમો સવાલ, ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ, કારણ આપો. તો તેલ અને ચરબીયુક્ત પદાર્થોને ગટરમાં નાખવામાં આવે તો તે ચિકાશવાળા હોવાથી પાઇપમાં જામી જાય છે. વળી તેની સાથે માટી કે કચરો પણ જામી જાય છે. આથી ગટરમાં પાણી વહેવામાં રૂકાવટ પેદા કરે છે. આના પરિણામે ગટરો બ્લોક થઈ જાય છે. પરિણામે ગટરોમાંથી ગંદુ પાણી ઉભરાય છે. આથી તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં છોડવા જોઈએ નહીં. બાવીસ બાવીસમો સવાલ, પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા ઉપર કપડું રાખી અને પાણી ભરે છે, તો તે કઈ પ્રક્રિયા કરે છે? શા માટે? તો આ ગાળણની પ્રક્રિયા છે, કારણ કે પાણીમાં રહેલા અશુદ્ધિઓ કાપડમાંથી આરપાર થઈ શકતી નથી. આથી પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા ઉપર કાપડું રાખે છે. ત્રેવીસમો સવાલ, ખુલ્લી ગટર વ્યવસ્થા માનવના સ્વાસ્થ્યને કઈ રીતે નુકસાન કરે છે તે જણાવો. તો ખુલ્લી ગટર માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, કારણ કે તે ટાઇફોઇડ, કોલેરા, ડેન્ગ્યુ અને શ્વાસ સંબંધિત રોગો ફેલાવે છે. મચ્છર અને જીવાતોના વધતા પ્રકોપથી બીમારીઓ ફેલાય છે. ગંદકી અને દુર્ગંધ પર્યાવરણને પણ નુકસાન કરે છે. ચોવીસમો સવાલ, યાંત્રિક ફિલ્ટરમાં કેવા પદાર્થોને દૂર કરી શકાય? તો યાંત્રિક ફિલ્ટરમાં મોટી વસ્તુઓ, ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીથરા, નાના ડબ્બા, હાથરૂમાલ જેવી વસ્તુઓને અથવા તો કચરાને દૂર કરવામાં આવે છે. પચીસમો સવાલ, સુએજ નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા વિશે જણાવો. તો સ્વચ્છતામાં વધારો કરવા સ્થળ ઉપર નિકાલ પ્રણાલીઓને ઉત્તેજન આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે મળટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ વગેરે. કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓનસાઇટ માનવમળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આવા શૌચાલયોને સફાઈની જરૂરત રહેતી નથી. શૌચાલયમાંથી મળ શૌચાલયમાંથી મળતા મળ સીધો ઢંકાયેલા પાઇપલાઇન દ્વારા બાયોગેસ પ્લાન્ટમાં જાય છે. છવ્વીસમો સવાલ, એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે તમે શું શું કરશો તેની નોંધ કરો. તો નદી, તળાવ અને અન્ય જળ સ્ત્રોતમાં કચરો, પ્લાસ્ટિક, કેમિકલ્સ ન નાખવા માટે લોકોમાં જાગૃતિ ફેલાવીશ. ઢોર ઢાખર, વાસણો કે કપડાં નદી, નાળા કે તળાવમાં ધોવા જોઈએ નહીં. મિત્રો સાથે મળી અને નદીઓ અને તળાવોની સફાઈ અભિયાનમાં ભાગ લઈશ. ત્યાર પછી છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ. અહીંયા કહ્યું છે કે તમારી શાળા, શેરીમાં આવેલા સુએજ માર્ગ તપાસી ગટર લાઈનો જ્યાં મળતી હોય તેવા મેનહોલ્સની સંખ્યા નોંધો અને તેનું એક રેખાચિત્ર તૈયાર કરો. તો જો દરેક પચાસ મીટર કે સાઠ મીટર ઉપર ગટર વ્યવસ્થામાં મેનહોલ્સ જ્યાં બે કે ત્રણ ગટર લાઈનો મળે છે અને તે તેની દિશા બદલે છે, તેનું રેખાચિત્ર આપણે જાતે તૈયાર કરવાનું રહેશે. હવે અહીંયા રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે અને સુએજ જે છે એનો અહીંયા ચાર્ટ પણ આપણને આપવામાં આવેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આજે વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર તેર દૂષિત પાણીની વાર્તા જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતની એક નવા વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફનો અભ્યાસ કરી લેવો અને આ જે સ્વ અધ્યયન પોથી છે તે તમારી જે પરીક્ષા છે તે પરીક્ષાની તૈયારી માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એપ્લિકેશનમાંથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો.